તો ફરીવાર બ્લોગમાં આપણું સ્વાગત છે અને આજે આપણે જવાનું છે ક્યાં ખબર છે? જવાનું કંઈ ડિસાઈડ નથી ક્યાં જવાનું છે ક્યાં નહીં. બાકી બ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય શ્રી રામ. બધા કેમ છો? અત્યારે વરસાદનો માહોલ છે. વરસાદ જો બહુ ઘણો છે ઉપર. અત્યારે વાદળ સારું છે. નીકળીએ, ગાડીની ચાવી લઈ લે, નીકળીએ આપણે. ક્યાં જવાનું છે ખબર નહીં, બ્લોગમાં બન્યા રહેજો મારા. મિત્રો, આપણે અહીંથી જ જવાનું છે. આ જે બિલ્ડિંગ દેખીને પાછળથી રસ્તો છે ને આખો પૂરો બ્લોગ જોજો એટલે તમને ખબર પડી જશે ક્યાંથી આવવાનું ક્યાંથી નહીં. બાકી તમે જો જાય છે હનુમાનજીના મંદિરે, બાકી ખાંડના હનુમાનજી કહેવાય છે આ. જો તો ચલો બન્યા રહેજો બ્લોગમાં. દીવ પૂગી ગયા છે ને દીવની અંદર છે ને તે અહીંયા હનુમાનજીનું મંદિર છે. હું કોઈ દી નથી આવ્યો લાઈફમાં, ફર્સ્ટ ફેરી આવ્યો. દીવની અંદર આવું ને તો અહીંયા આવજો. જો આવું કંઈક છે, જો અહીંથી રસ્તો છે અને આપણે અહીંથી આવવાનું છે. મેં તમને એના બધું નાખેલું છે ક્યાંથી આવવું છે ક્યાં નહીં, કે અહીં હનુમાનજીનું મંદિર છે. ઘણા વર્ષો જૂનું કહે છે બધા ને આવી રીતે છે એ બધું. નીચે આપણે ગાય રાખેલી છે, ગુફા ટાઈપ છે બધું, મસ્ત મજાનું. જો આ સૂર્ય દાદા સામે આવે છે. દર્શન કરી લીધા ને આ જે હનુમાનજીનું મંદિર છે ને સટકે બાજુમાં છે ને આ જે બનાવેલું છે ને એ આપણે ખાણ કહીએ ને ખાણ, એમાંથી બનાવેલું છે આ બધું. અને અહીંયા હનુમાનજી છે, આવી રીતે આખું મંદિર છે. ખાણની અંદરથી આપણે કટિંગ કરી કરીને મંદિર બનાવ્યું છે જો તમે. અને હજુ પણ આ ખાણા છે, મેં તમને રસ્તો બતાવ્યો છે, એની અંદરથી આવવાનું છે. અને હનુમાનજી અહીંયા રહ્યા, દર્શન કરી લો તમે બધા. ને આખી છે ને આ ખાણને કાપી કાપીને હનુમાનજીનું મંદિર બનાવ્યું છે. સૌથી જૂનામાં જૂના છે ને હનુમાનજી કહેવાય છે. જો આ બધું છે, અહીંયા જો લખેલું છે જો આખું. અહીંથી પાછા જવાનું છે મહાદેવના મંદિરે, આપણે નીચે છે. ને આ મંદિરનો નજારો જોવો તમે યાર, હનુમાનજીનો આખી મતલબમાં શું કે આપણે ખાણ છે ને એની અંદર બનાવેલું છે ને આ સર્કિટ આવું છે ને એક્ઝેક્ટ એની બાજુમાં છે. હું તમને બહારનો રસ્તો પાછો બતાડી દઉં. કયા જગ્યા કે અહીંયા આપણે હનુમાનજીનું મંદિર છે ને એના દર્શન કરી લઈએ ને પછી પાછો નીચે રસ્તો છે જે જવાનો. એ મહાદેવનું મંદિર છે ને નીચે છે મતલબ.
આ સર્કિટ હાઉસ જોયું ને તો એની સામે જ એક મંદિર છે. અને આવી રીતે જો ઉતરવાનું સીડી છે, અહીંયાથી વહી આવવાનું તમારે. અને પછી છે ને નીચે ઉતરતા ઉતરતા વહી આવવાનું, પછી અહીંયા મહાદેવનું મંદિર. તમે જુઓ ને તો ખાંડના પથ્થર કહેવાય ને, એની નીચે પણ મહાદેવ છે. હા, તમે જુઓ ખાલી નજારો કેવી રીતે છે યાર, મસ્ત મજાનું લોકેશન. તમે આવો ને તો એક ફેરી અહીંયા આવજો. અહીંયા મહાદેવનું છે ને આપણે બધું આ પથ્થર કોતરી કોતરીને છે ને મંદિર બનાવેલું છે. શું કહું, જો તમે જો આ જો દેખાતું હશે તમે કોતરી કોતરીને આ જો ને અહીંયા તમે આવ્યો હોય ને તો એક ફેરી કમેન્ટ કરી નાખજો. અહીંયા હું પહેલી ફેરી આવ્યો છું. શું કહું, પહેલી ફેરી. જો તમે ખાલી નજારો જો યાર, આ નજારો જો તમે. હું અહીંયા પહેલી ફેરી આવ્યો છું પણ મજા આવી ગઈ હનુમાનજીના દર્શન કરીને. ને નીચે મહાદેવનું મંદિર છે ને આવું કંઈક કોતરી કોતરીને બધું બનાવેલું છે. જો તમે ચાહીએ આપણે પાણીની સુવિધા એ નીચે છે. જો એ ડંકે લાગેલી છે. જો તમે આવી રીતે કંઈક સીડી છે, એ સીડી જવાય છે. જો અહીંયા ડંકી રહી. ઓહો ભાઈ વાવ. ને અહીંયા તમે આવ્યો હોય ને મહાદેવ નીચે મંદિરે તો મને કમેન્ટ કરી દેજો, બરાબર. જો આપણે અંદર ભીગા છે, હજુ વાર છે જવાનું, મતલબ શું કે થોડુંક દૂર છે. અને અહીંયા પણ પાછું એવી રીતે કોતરી કોતરીને બનાવેલું છે. જો આ જો આખું તમે ને આ એક્ઝેક્ટ છે ને, એક્ઝેક્ટ આપણે દરિયાની બાજુમાં છે. ને આ પથ્થર ખાણ કહેવાય, ખાણ કહેવાય જ કે એને કોતરી કોતરીને બનાવેલું છે. ને આ બીજો પણ અહીંથી રસ્તો છે, ક્યાં છે ખ્યાલ નહીં, પણ આપણે ના જાશું, પેલા દર્શન કરી લઈએ મહાદેવના. ના એ જો કંઈ હવન ભવન કરવું હોય તો દર્શન કરી લઈએ. ચલો આપણે કામ મહાદેવના દર્શન કરી લઈએ. હા જો આ લાગેલું છે પોસ્ટર, ના લખેલું છે ના ના આપણે આ છે ત્રિશુલ. ના એનો નજારો જો મિત્રો, ઉપર ખાણું છે ને નીચે એક્ઝેક્ટ મહાદેવ છે. કરી લીધા. બાકી તો હર હર મહાદેવ. હવે આપણે અહીંથી નીકળીએ કે મહાદેવના દર્શન કરી લીધા છે. હવે જો તમે ખાલી અહીંયા આવો ને એક ફેરી, ખાલી તમે એક ફેરી આવો, અહીં વિઝિટ કરો તમે, મજા આવશે તમને. પણ નીકળીએ હવે કે જઈએ આપણે બીજા.
મિત્ર, આપણે બહાર આવીએ ને પણ અહીંયા પણ હકીકતે મોટા મોટા પથ્થર છે, બેઠવાની જગ્યા છે મસ્ત મજાની. જો ફોટા પાડવા હોય તો અહીંયા ફેર આવજો અને મંદિરે હનુમાનજીનું મંદિર પણ આવજો તમે. જો ખાલી તમે મસ્ત મજાનો મોટા મોટા પથ્થર ને ઠંડો પવન એટલો આવતો હતો ને ત્યાંથી જવાનું આપણે મન નતું થતું. એટલે હવે ઘરે પણ
દર્શન કરી લીધા. અને અહીંયા જ કદાચ જો તમારે છે ને કથા બથા કરવી હોય ને તો એ બધો સામાન મળી જાય, કંઈ લાવવાની જરૂર નથી. ને આ એક રસ્તો છે, અમે આપણે આવ્યા મેં તમને બતાવ્યો એ પણ રસ્તો છે ને બીજો રસ્તો છે એ પણ હું તમને બતાડી દઈ આગળ. બાકી તો જો તમે ખાલી રસ્તો, આખી ખાણ કોતરી અને રસ્તો બનાવેલો છે. હનુમાનજી ઉપર બેઠેલા છે ને એ પણ છે ને એને કોતરી બનાવેલો છે. આ બધા રસ્તા છે ને એક દી આપણે બીજે પાછા આવશું, આ બધા રસ્તા ક્યાં જાય છે એ તમને હું કહીશ.
મિત્ર, આ બોર્ડ મારેલું છે ને આ હું તમને જે સર્કિટ હાઉસ બતાડો ને એની પાછળ જ એક્ઝિટ છે. તો આ સર્કિટ હાઉસ હોટલ છે ને એની પાછળ છે એક્ઝેક્ટ.
હનુમાનજીના મંદિરે આવું ને તો આ સટકેશ આઉટ છે ને એની એક્ઝેક્ટ બાજુમાં છે ને હનુમાનજીનું મંદિર છે ને એની બહાર આવું ને પછી એને મસ્ત મજાનું લોકેશન જો આવું છે કંઈક નજારો. ને આ બધું આ કામ ચાલુ છે અત્યારે, બરાબર ને. જો તમે કામ અહીંયા ચાલુ છે ને મસ્ત મજાનું જો ખાલી તમે મોજા આવે છે, નજારાનું મોજ કરો ને ખાલી લોકેશન જો તમે કેવી રીતે છે. ઓ ભયો ભયો છે ને ચિત્ર દોરેલું છે. તમે જો જો કે અહીંથી બોટ માછી મારું જાય ને એ બધા છે. પ્રણામ પ્રણામ હાથ જોડીને પ્રણામ કરી કે બધી નીકળે ને તેને એવી રીતે નીકળે છે. એ બાકી જો તમે ઓ હોય કારણ કે અહીંયા પબ્લિક ઓછી હોય કે અમુક ના જોયું હોય, જોયું હશે. ત્યાં અહીંયા બધું કામ હાલે છે, પાછું કામ થઈ જાય પૂરું પછી આપણે પાછા આવશું ઉતારવા. બાકી તો જો તડકો છે સામે લાગે છે. તમે હનુમાનજીના મંદિર આવો તો સર્કિટ હાઉસ ભૂલતા નહીં, હું નાખ દઈશ ક્યાં એવું ક્યાંની લોકેશન નાખ દઈશ, તમે કહી જાજો. બાકી તો જો આવું છે. પૂકી ગયા છે હનુમાનજીના મંદિરે કે ક્યાં ઢોરાભાઈ અમે અંબેમાનું મંદિર છે ને અહીંયા આપણે હનુમાનજીનું મંદિર છે. અહીંયા છે પેલા પાંચ મુખી હનુમાનજી, બાકી અંદર જો કાચ અડો છે. બાકી હનુમાનજી અહીંયા છે, દર્શન કરી લો બધા હનુમાનજીના. ઢોરાભાઈ હનુમાનજી છે ને આ દર્શન કરી લો ને, જ્યાં હનુમાનજી મંદિર છે દર્શન કરી લો ને એને એક્ઝેક્ટ સામે છે ને આપણે બાપા સીતારામનું મંદિર છે. જો પછી આપણે આગળ જતા પછી આપણે અંદર આવીએ ને તો રામ મંદિરની જો મૂર્તિ પણ છે અહીંયા આપણે જેવી ઉનામાં છે એના કરતાં મસ્ત સારી. જો તમે આગળ એની આગળ છે ને તો આપણે મહાદેવના એવા ચિત્ર ઘણા દોરેલા છે. બાકી તો પછી નાથી આપણે આગળ જઈએ ને તો હર મહાદેવની આવી ગયા. જો તમે શિવલિંગ મસ્ત છે, મોટી બધી છે શિવલિંગ જો તમે. પછી અમે આપણે રામની મૂર્તિ છે, મોટી છે બહુ જ. અહીંથી આપણે ખબર છે તે જમવાનું રાખીને અહીંથી રસ્તો આપે છે. જો અહીંથી છે બધા ને રામની આખી મૂર્તિ છે મોટી બધી, મસ્ત ઘણું બની ગયું છે. એટલે હનુમાનજી જો આપણે હનુમાનજી નીચે છે ને રામ ઉપર છે, મસ્ત બની ગયું. જો તમે ખાલી જો ને તમારે કથા બથા કરી હોય તો પછી આ ભાઈને મળવાનું છે. બાકી તો તમને અહીંયા આવ્યા જશો અંદર પણ વિઝિટ કરજો, આટો મારજો. જો અહીં બધી કહાની આખી લખેલ છે, એક બે બધું. આપણે આગળ છે મસ્ત મજાનું જો બનાવી છે રામ ભગવાનની, જોઈ લઈએ. અયોધ્યા મંદિર પણ છે જો.
હનુમાનજી એટલે હનુમાનજી યાર, દર્શન કરવાની મજા જ અલગ છે. બાકી પબ્લિક જો તમે, ને શનિવારે છે ને બહુ જ ભીડ થાય છે. આપણે ઢોરાભાઈ અંદર તમે આવો ને અંદર વસ્તુ ઘણું વસ્તુ જોવાનું છે. ને જો કથા કરવી ના એ નંબર છે જો, બરાબર. હવે અહીંથી આપણે નીકળીએ અને સામે દર્શન કરવા જવાના ક્યાં છે અંબે માના. જો અહીંયા હવે ના જઈએ આપણે. તમને ચંપલ પહેરવા ભૂલાઈ ગયા છે ને પાણી પીવાનું છે, પૂગી ગયા છે. ને અહીંયા છે ને અંદર જે વસ્તુ સીડી છે કરી લીધા. અને જો અમને મને અંદર ઉપરનું મંદિર જોવા ને અહીંયા બધા મંદિર છે, તમે બધા દર્શન કરી લો માતાજીના, ગણપતિ બાપ્પા માતાજી દર્શન કરી લો બધા. મેં પણ કરી લીધા. આવીથી આપણે જાય ને તો સૌથી પહેલાં છે ને વાયુ છે ને એને કહેવાય છે, હું તમને કહું એ તો મિત્ર નીચે છે ને આપણે નગીના માતા છે ને નીચે છે ને કૂવો છે, આપણે જો જોઈએ છે. આ નીચે કોઈને આવવા તો કદાચ નથી, તમે ખુલ્લું છે તો આપણે વહી આવ્યું. આમ જોવું તો ખરી તો એમ કેટલું મોટું માછલું છે. જો અહીંયા માતા છે નગીના સાથે આપણે દર્શન તો દઈ દીધા નગીના માતા. હવે જો મોટું બધી છે, જો તમે ખાલી
મીઠું પાણી છે એકદમ
મીઠું મીઠું ને પાછું મીઠું પાણી છે અને મંદિર છે આપણે અંદર. જો અહીંયા આવ્યો હોય તો કમેન્ટમાં કહી દેજો નગીના માતા માતા કહે છે. આ જો માછલું જો તમે તારે એ એક જ દેખાય છે મને, હું તમને દેખાડું છું, એક જ છે. ને આવી રીતે ઉપરથી જો ચારી બારી બધું નાખેલું છે. આમ જો હું તમને સ્પેશિયલ બતાવવા માટે ખુલ્લું તો આજે મારા નસીબ હારા છે કે સીડી ખુલ્લું છે, બાકી હંમેશા માટે છે ને તાળું જ લાગેલું હોય છે. પણ આપણા માતાજીની દયા છે કે ક્યાંક ભાગ ખુલી ગયો ને હું તમને બતાડી શકું. માતાજીની દયા છે તો આપણે બધું લેશું ઘણું ઘણું. બાકી જો તમે ઘણા મોટા માછલા જો સામે બીજું છે, અહીંયા એક છે, બે છે ને કાચબો એમાં છે કે આપણો કેમેરો એટલો બહુ ઝૂમિંગ નથી કરતા. બાકી જય માતાજી કમેન્ટ લખવાનું ભૂલાય નહીં તમને. ને આવું છું ઉપરનું વાતાવરણ જો બધું આવું બધું છે. જો ના એ કોઈને પહેલી વાત તો એ કે મને આવવા નથી દેતા, પણ આજે મારા નસીબ મારે છે કે એમ મળી ગયું. જો તમને ખાલી કેમ ઉપર આવે છે, જો તમને અત્યારે નીચે વહી ગયું છે. ઓ જો અહીંયા દર્શન કરી લીધા, હવે આપણે અહીંથી નીકળીએ. બાકી તો મંદિર હવે નીકળીએ, બરાબર. આ રસ્તો હવે નીકળીએ. ચલો જવાનું છે દોસ્તાનો કાલે બર્થડે છે તો 12 વાગ્યા પછી તારી બદલી ને કે કેક લેવા જવાનું છે, રાતે 12 વાગે ઉજવવાનું છે, તો આપણે કેક લેવા નીકળીએ હવે, કે આપણે દેવતી થઈ ગયા છે તો કેક લેવા નીકળીએ.
કલ્પેશભાઈ શંકર બેગી લઈ લીધું છે આપણે, હવે નીકળીએ પાછા. વહી આવ્યા છે ને અત્યારે આવ્યા છે વેલ્ડિંગ કરાવવા. કલ્પેશભાઈનું વોક બનાવવા જરૂર અહીંયા જરૂર વોક એ આપણે છે ને કામ કરે છે કેમાં મહાસર કુરિયરમાં, એટલે બધું જોઈએ એને કલ્પેશભાઈને. અમારા ભાવું છે આ ભાવું અહીંયા તમારે વેલ્ડિંગ બિલ્ડિંગ કરાવો તો અહીંયા જજો દિલવાડામાં. બર્થડે તો આપણે સિક્રેટ રાખવાનો છે કે 12 વાગ્યા પછી ઉજવવાનું છે ને અત્યારે છે ને 11 વાગી ગયા છે, એટલે મહાદેવની પૂજા આપણે ચાલુ કરી દઈએ એટલે 12 વાગે પૂરો થઈ જાય. પછી શું કે આપણે કેક કાપવાનો ટાઈમિંગ નહીં થઈ જાય, તો મહાદેવને આપણે પૂજા ચડાવી લઈએ ને પૂજા કરવા જઈએ. હું પણ તમને બતાડી કેવી રીતે બધા ના પૂજા કરે છે. પૂજાનું કામકાજ ચાલુ થઈ ગયું છે મંદિરે. જો આ લોકો પૂજા ચડાવે છે. કામ ચાલી રહ્યું છે. જો આ દક્ષભાઈ છે અને આપણે જયદીપભાઈ છે અને અહીંયા આપણે આ જો કોણ છે ખબર? દક્ષભાઈ, આ એ દક્ષનું નામ છે. અને આપણે કમેન્ટમાં કરી દીધું તમે. ચડી ગઈ છે આપણે, જોઈ લો. પૂજા ચડી ગઈ છે, બરાબર પૂજા ચડી ગઈ, બધા આવી ગયા છે. આપણે વિડીયો ઉતારવાનો હતો એટલે ગયા છે ને મહાદેવ ઓકે તો કમેન્ટમાં કહી દેજો મહાદેવ, બરાબર. પાછો આવી ગયો કેક કાપવાનો. જો તમને નહોતું કીધું કે આપણે સરપ્રાઈઝ આપણને 12 વાગી ગયા ને, આ એક, આ બે, આ ત્રણ.
Happy birthday સંયમજી. કપાઈ ગઈ છે ને ભાઈનો બર્થડે છે, સંયમભાઈનો. તો અહીંયા બ્લોગ આપણે પૂરો કરી નાખીએ. ન હોય તો ચેનલ પર લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. Bye bye.